વર્ષના બાળકને પટકીને પગ પર બેસીને ડરાવ્યો. વડોદરામાં હચમચાવી દે તેવો બનાવ સામે આવ્યો. સીસીટીવીમાં કેદ થયા છે દ્રશ્યો. ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરના સંચાલિકા સામે ફરિયાદ નોંધાઈ છે. સેન્ટરમાં ચાર વર્ષના બાળક સાથે ગેરવર્તન થયું છે. બાળકને ઉંચકી નીચે પટક્યો, પગ પર બેસીને ડરાવ્યો. બાળકની ફરિયાદ માતા પિતાને કરવામાં આવી. માતા પિતાએ આ ફરિયાદ સાંભળીને સીસીટીવી ચેક કરવા માટે દબાણ કર્યું તો બાળકના પગ પર બેસી મોં સુધી જઈ અને ધમકાવ્યો હોવાનું કેમેરામાં કેદ થયું છે. મકરપુરા પોલીસે સેન્ટર હેડ ડોક્ટર મીરા અને સહાયક પૂજા સામે ગુનો દાખલ કર્યો છે અને હાલ તો આ સેન્ટરને બંધ કરવામાં આવ્યું છે. તો પહેલા તો આ સીસીટીવી
આજકાલની ભાગદોડભરી જિંદગીમાં માતા પિતા બંને કામ અર્થે બહાર જતા હોય છે, પોતે કામ કરતા હોય છે, ત્યારે પોતાના બાળકની જવાબદારી તેઓ ડે કેર સેન્ટર અથવા તો પછી ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરને આપતા હોય છે. પરંતુ આવા જે માતા પિતા છે કે જેઓ પોતાના કામમાં વ્યસ્ત રહે છે, તેવા માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો જે છે તે વડોદરા શહેરમાંથી સામે આવ્યો છે. આ હોરિઝોન્ટલ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટર, આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. અહીંયા એક ચાર વર્ષના બાળક સાથે જે સંચાલિકા છે તેમના દ્વારા અમાનુષી અત્યાચાર જે છે તે ગુજારવામાં આવ્યો. ઉલ્લેખનીય બાબત છે કે માતા પિતાએ પોતાના ચાર વર્ષના બાળકને આ હોરિઝોન્ટલ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરના સંચાલકોને સોંપ્યું હતું અને તેની દરકાર લેવા માટે જણાવ્યું હતું, પરંતુ આ જે સેન્ટરના સંચાલિકા છે તેમના દ્વારા બાળકની દરકાર લેવાને બદલે તેઓ બાળક પર તૂટી પડ્યા હતા અને બાળકના પગ ઉપર બેસીને તેને ધમકાવ્યો હતો, તેને જમીન પર પછાડ્યો હતો. ત્યારે માતા પિતાએ આખા જે સીસીટીવી છે તે ચેક કરતા જે સંચાલિકા છે તેનો ભાંડો ફૂટી ગયો હતો. માતા પિતાએ ફરિયાદ નોંધાવી છે. ત્યારે મકરપુરા પોલીસે જે સેન્ટર હેડ મીરા અને સહાયક જે પૂજા જે છે તેની સામે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે. આ ગુનો દાખલ થયા પછી અને જે સંચાલિકા છે, સેન્ટરના જે માલિક છે તેની પોલ ખુલ્યા બાદ અત્યારે સેન્ટરને તાળા લાગી ગયા છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
ગૃહપતિ પર બાળકો સાથે ગંદી હરકતની ફરિયાદ થઈ છે. રાજકોટના જસદણના આંબરડી ગામનો આ બનાવ છે. જીવન શાળા હોસ્ટેલમાં ગંદી હરકત થયાનો આરોપ. ગૃહપતિ બાળકોને રૂમમાં બોલાવી અશ્લીલ હરકતો કરતા વિદ્યાર્થીઓએ હોસ્ટેલમાંથી વાલીઓને કર્યો હતો ફોન અને બાળકોએ વાલીઓને કરેલા ફોનની ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે. ગૃહપતિ કિશન ગાગડિયા, આચાર્ય રત્ના રાઘવાણી સામે ફરિયાદ થઈ છે. જસદણ પોલીસે પોક્સો એટ્રોસિટી સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે અને સાથે જ ગૃહપતિ કિશન ગાંગડિયાની ધરપકડ કરી છે.
છ પાંચથી છ છોકરાને અલગ સુવરાવે અને એ લોકોને ત્યાંના ગૃહપતિ કિશનભાઈ ગાંગડિયા સેક્સ્યુઅલ હરાસમેન્ટ કરે. રાત્રે દસ વાગ્યા પછી પોતાના રૂમમાં લઈ જાય અને જર્જરિત હોસ્ટેલ છે એમાં જ હુવરાવે. છ લોકોને અલગથી એના બાજુના રૂમમાં છે અને નીચે હુવરાવે. એમાં એ સિવાય એને જબરદસ્તી પાન માવા ખવડાવે. પાન માવા ન ખાય તો મારે. એ સિવાય એક બે છોકરાએ હમણાં માવો ખાધો, એને ઉલટી થઈ છતાંય મારીને ખવડાવ્યા અને કપડાં ધોવરાવે પોતાના વારા ફરતી. ચાર પાંચ છોકરાના વારા છે, પર ડે એના કપડાં ધોવરાવે જબરદસ્ત.
અને ગર્ભવતી. અને આ સિવાય આચાર્યને જાણ કરે, આચાર્યએ એમ કીધેલ કે અમારી સંસ્થામાં આવું હાલશે, તમારે ભણાવે તો ભણાવવાનું, તો લઈ જાઓ.
મારું નામ તો કદાચ બદનામ કરવા માટે હોય એવું લાગે છે, બાકી હું કંઈ આમાં જાણતો નથી, હું આમાં કંઈ સામેલ નથી. ના, એ બાબતે કંઈ ખ્યાલ નથી, કોઈ ચર્ચા નથી થઈ, કોઈ વિદ્યાર્થીએ એવી કોઈ ફરિયાદ મારી પાસે નથી આવી. તો આજે પોલીસ છે એ કિશનભાઈને જે કે સાહેબને મળવા લઈ જવાના છે એમ કરીને એમને લઈ ગયા, એટલે ખબર પડી, કીધું ભાઈ આ શું થયું, શું કામ લઈ જાય છે? એટલે અમારા મેનેજિંગ ટ્રસ્ટી ખોડાભાઈ છે એની સાથે વાત કરી તો કે તમે જાઓ તો ખરા જસદણ કે શેના બાબતે લઈ ગયા એ. તો ત્યાં જઈને એના વાલી જે હતા એને જે એ વાત કરતા એને જે એવું કીધું કે આ વિદ્યાર્થીને જે હેરાન પરેશાન છે એ કરે છે.
અમદાવાદમાં ટ્રાફિક પોલીસે ડિટેઇન કરેલા ટુ વ્હીલર વાહનોમાં લાગી છે અચાનક આગ. એક સાથે ચોત્રીસ ટુ વ્હીલર સળગીને બળી ગયા છે. ઓઢવ રિંગ રોડ પર આઈ ટ્રાફિક પોલીસે ડિટેઇન કરેલા ટુ વ્હીલરમાં આગ લાગી. સવારે અચાનક ટુ વ્હીલરમાં આગ લાગી હતી અને આઈ ટ્રાફિક પોલીસે ડિટેઇન કરેલા two wheeler Odhav ring road પાસે એક ચોકી નજીક રાખ્યા હતા. ફાયરની ટીમે આગ કાબૂમાં લીધી. આગ લાગવા પાછળ કારણ હજુ જાણવા નથી મળ્યું. તપાસ ચાલી રહી છે, આગ કેવી રીતે લાગી.
મારી ઓઢવ બીટ પાસે પડેલા, ડિટેન કરેલા તેમજ બિનવારસી વાહનો પડેલા હતા, એમાં આકસ્મિક આગ લાગી છે અને બાવીસ જેટલા વાહનો બળીને ખાખ થઈ ગયા છે. મોટર બે મોટરસાયકલ આગળના બોનેટના ભાગમાં બળેલી છે અને બીજા દસ ટુ વ્હીલર સામાન્ય બળેલ છે. અને આ બાબતે અમોએ ઓઢવ પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ દાખલ કરેલી છે અને એફએસએલ અધિકારીને પણ જાણ કરેલી છે. સફાઈ કામદારો કદાચ પોતાનો કચરો ત્યાં બાળ્યો હોય એવું અમુક લોકોનું કહેવું છે, એવું જાણવા મળે છે.
અને વાત કરીશું માવઠાની. માવઠું, ગરમી, આંધી અને વાવાઝોડા. મે સુધીમાં મોસમ બદલતો રહેશે, જોરદાર મોડ. ગુજરાતના ચાર નિષ્ણાતોની આગાહી છે. એક સાથે મે સુધીની મોટી ચાર આગાહી છે. તો આજથી ત્રણ એપ્રિલ સુધી ગુજરાતમાં માવઠાની આગાહી. દસ એપ્રિલથી મધ્ય ગુજરાત તપવા લાગશે. તો સિઝનની ખરી ગરમી એપ્રિલમાં જ અનુભવાશે. મે મહિનો આંધી, વંટોળ અને વાવાઝોડાનો રહી શકે છે.
તો આજથી શરૂ થઈ રહ્યો છે માવઠાનો રાઉન્ડ. ક્યાં માવઠું થવાનું છે, ક્યાં વાદળછાયું વાતાવરણ રહેવાનું છે એ આપને જણાવીશું. પહેલી એપ્રિલ છોટાઉદેપુર, નર્મદા, સુરત ત્યાં આગાહી છે. આજની તારીખ નર્મદા, તાપી અને ડાંગ માટે આગાહી છે. તો પહેલી એપ્રિલમાં છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, ગીર સોમનાથ, દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગર માટે આગાહી છે, જ્યાં વરસાદ થઈ શકે છે કમોસમી. બીજી એપ્રિલની વાત કરીએ, અરવલ્લી, મહીસાગર, દાહોદ માટે આગાહી છે. ત્રીજી એપ્રિલ પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા અને તાપી માટે આગાહી કરવામાં આવી છે. પાંચ તારીખ સુધી આ પ્રકારનું જ વાતાવરણ રહેશે, જોકે આજથી તેની અસર પણ વર્તાવાની શરૂઆત થઈ ગઈ છે.
First and second April आपका rain with thunder shower, thunderstorm with lightning और जो विंड का स्पीड रहेगा थर्टी टू फोर्टी किलोमीटर प्रति घंटा में विंड स्पीड रहेगा।
એકત્રીસ માર્ચથી ગુજરાતના હવામાનમાં પલટો આવવાનું ચાલુ થઈ જશે અને હવામાનમાં પલટો આવશે એટલે સૌ પ્રથમ પલટો છે એ દક્ષિણ ગુજરાત એટલે સુરત, વલસાડ, વાપી, નવસારી ત્યાંથી ચાલુ થશે. એકત્રીસ તારીખે દક્ષિણ ગુજરાતમાં એ હવામાનમાં પલટો આવશે. પછી પહેલી તારીખથી પહેલી એપ્રિલથી લઈ અને પાંચ એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર, કચ્છ હોય, ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તાર હોય અને મધ્ય ગુજરાતના છૂટાછવાયા વિસ્તાર, એમ ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તાર, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાત એમ મોટો એરિયો છે એની અંદર હવામાનમાં પલટો આવશે. અનેક જગ્યાએ ઘાટા વાદળો છવાશે અને વાદળોની સાથે સાથે છૂટાછવાયા વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પણ સંભવ છે. એટલે એટલું કહી શકાય કે એકત્રીસ માર્ચ બે હજાર પચીસથી લઈ અને પાંચ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન રાજ્યના હવામાનમાં પલટો પણ આવશે અને છૂટાછવાયા માવઠાના ઝાપટા પડે, વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે.
હવે એપ્રિલ માસમાં હવામાનમાં મોટા પલટા આવશે. એપ્રિલની શરૂઆતથી ગરમી પડવાની શક્યતા રહેશે. દસમી એપ્રિલ સુધીમાં મધ્ય ગુજરાતમાં ફોર્ટી થ્રી ડિગ્રી સેલ્સિયસ જેટલું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, સાબરકાંઠા, કચ્છના ભાગોમાં પણ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાનું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગમાં, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં, સુરેન્દ્રનગરના ભાગમાં પણ મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહે. જૂનાગઢના ભાગોમાં પણ મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસની શક્યતા રહે. જૂનાગઢ, બોટાદ, ભાવનગર, અમરેલી વગેરે ભાગોમાં ગરમી પડે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ગરમી પડવાની શક્યતા રહેશે.
આ વર્ષે ચોમાસું અને અને ઘણું સારું જાય એવું અમારા સૌરાષ્ટ્રમાં અનુમાન છે અને પાછા પણ વરસાદ થશે. આ વર્ષે સિત્તાવીસ નક્ષત્રમાં અંદર આદ્રા નક્ષત્રમાં પણ વરસાદ સારો થશે. અત્યારે જે આપણે માવઠાના આગાહી તારીખ મારી પાસે બાર ચાર છે અને એક પચીસ ચાર છે એપ્રિલમાં, અને મે મહિનામાં પણ માવઠા રૂપી વરસાદ થશે. અગિયાર પાંચથી બાવીસ પાંચે કૃતિકા નક્ષત્રમાં વરસાદ થાય તો વર્ષ સોળ આની વરસાદ થશે. તારીખ એક ત્રીસ પાંચથી બે છ સુધી અંદર રોહિણી નક્ષત્ર બેસે, તેમાં અતિ ભારે ગરમી પડવાથી ક્યાંક અમુક ક્ષણો વાવાઝોડા થવાની શક્યતા રહેશે. આ વર્ષે ખેડૂત માટે એક સફેદ વસ્તુ મોંઘી થશે, જે સફેદ કપાસ, ડુંગળી, લસણ. એનું કારણ કે ભડલી વાક્યની અંદર મહા સુદની અંદર આવા દિવસના નક્ષત્ર હોય. આ વર્ષે અતિ ભારે ગરમી પડશે, પવનનું જોર વધારે રહેશે.
રાજ્યમાં આજથી માવઠાની આગાહી છે અને ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. માવઠાની આગાહી વચ્ચે નવસારી જિલ્લામાં ખેડૂતોના માથે ચિંતાના વાદળો છવાયા છે. નવસારી જિલ્લાના ગણદેવી, ચીખલી સહિત અન્ય વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ. જિલ્લામાં વાદળછાયા વાતાવરણના કારણે કેરીના પાકને નુકસાનની ભીતિ છે. આંબા પરની મંજરી કાળી પડવાની શક્યતા છે, તેમજ નાની કેરીઓ ખરી પડવાની પણ ભીતિ છે. અને આ વર્ષે શરૂઆતમાં કલમ પર સારા પ્રમાણમાં મંજરીઓ બેસવાના કારણે મબલક પાકની શક્યતા હતી, પરંતુ બદલાતા વાતાવરણના કારણે ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું છે. તો સારા પાકની આશા હતી, પરંતુ અત્યારે તેના પર પાણી ફરી વળ્યું છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા ભાવિન પાસેથી. જી ભાવિન, કેરીના રસિયાઓ માટે પણ માઠા સમાચાર અને કેરીના જે ખેડૂતો છે પાક લઈ રહ્યા છે તેઓ પણ અત્યારે પસ્તાઈ રહ્યા હશે, કારણ કે વાતાવરણ વેરી બન્યું છે.
ચોક્કસથી સંધ્યા, આપે કહ્યું એ રીતના કે કેરીના રસિયાઓ માટે માઠા સમાચાર છે, પરંતુ સૌથી પહેલા સૌથી મોટા જો ચિંતાના વાદળો છવાયા હોય એ ખેડૂતો માટે છે કે છેલ્લા પાંચ વર્ષથી આ જ ખેડૂતોની પરિસ્થિતિ હતી કે સારો પાક આવવાની રાહ જોઈને બેઠા હોય છે. આ વર્ષે સારા પાક આવવાની આશા હતી, પરંતુ એ ફરી આશા પર પાણી ફરી વળ્યું છે. ત્રણ દિવસ સુધી માવઠાની આગાહી છે રાજ્યમાં અને આજે સવારથી નવસારી જિલ્લાના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણના કારણે ખેડૂતોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે કે જે રીતના સૌથી સારો પાક આ વર્ષે ઉતરે એવી શક્યતાઓ હતી. શરૂઆતમાં સિઝનની શરૂઆતમાં સારા એવા પ્રમાણમાં ફૂલ એટલે કે મંજરીઓ ફૂટી હતી કલમો પર, પરંતુ બદલાતા વાતાવરણના કારણે હાલ મંજરીઓ કાળી પડી રહી છે અને ખરવાની જે સ્થિતિ છે, આ પ્રકારનું જે વાતાવરણ સંધ્યા હજુ પણ રહેશે તો આ વખતે ફરી જે કેરીનો પાક છે નિષ્ફળ જશે અને ખેડૂતોને ફરી રડવાનો વારો આવે ફરી એવી પરિસ્થિતિ હાલ દેખાઈ રહી છે. સંધ્યા.
જી, આપનો આભાર. આજથી ત્રણ એપ્રિલ સુધી ગુજરાતમાં વાતાવરણમાં પલટો અને કમોસમી વરસાદની આગાહી છે. તો આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં હવામાનમાં પલટો આવશે. ડાંગ જિલ્લામાં વાતાવરણમાં પલટો, ગિરિમથક સાપુતારામાં પણ વાદળછાયું વાતાવરણ. વાદળોના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ડાંગ જિલ્લાના આહવામાં વરસાદી છાંટા પણ પડ્યા છે.